પ્રકરણ વીસ, જાદુઈ થેલો. વિદ્યાર્થી મિત્રો, ભારત સરકાર બાળકોને નવીનતા, સમાજ સેવા, શૈક્ષણિક, રમતગમત, કળા અને સંસ્કૃતિ અને વીરતા એમ છ શ્રેણીઓમાં અસાધારણ સિદ્ધિ બદલ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર એનાયત કરે છે. સરકારશ્રી દ્વારા મળતા આ પ્રકારના પુરસ્કારો વિવિધ પ્રતિભા શોધ કસોટીની પણ માહિતી આપે છે. આ એકમમાં બાળકોને રાષ્ટ્રીય કક્ષાએ અપાતા એક વિશિષ્ટ પુરસ્કાર વિશે ઘણી ઉપયોગી માહિતી આપવામાં આવી છે. એક બાળક અને તેના દાદાજી વચ્ચે થયેલી વાર્તાઓ વર્ણનાત્મક રીતે આપેલી છે. આજે ફરીવાર અમે સૌ દાદાની સાથે ચંદ્રશેખર આઝાદ પાર્કમાં હતા. દાદા એટલે જોશી દાદા. તેમણે ઇસ્ત્રીબંધ પેન્ટ અને શર્ટ પહેર્યા હોય, આંખે ચશ્મા ચડાવ્યા હોય, પગે કાળા ચંપલ, ખભે સફેદ રંગનો થેલો ભેરવ્યો હોય. એ થેલાનું નામ અમે જાદુઈ થેલો પાડ્યું છે. એમાંથી એવી એવી વસ્તુઓ નીકળે કે વાત જ ન પૂછો. દર વખતે દાદાજી આવે ને કંઈ ને કંઈ નવું લઈને આવે. કોઈ વાર નવી વાર્તા તો કોઈ વાર કોઈ નવી રમત, કોઈ વાર રામાયણ કે મહાભારતની વાર્તા તો વળી કોઈ વાર અત્યારના સમયની નવી નવી જાણકારી લઈને આવે. આજે અમને એ જ કુતૂહલ હતું કે દાદાજી શું કહેવાના છે, શું કરવાના છે. અમે બધા બાળમિત્રો દાદાજીની ફરતે બેસી ગયા. હું પૂછવા જાઉં એ પહેલા કાવ્યાએ ઉતાવળે કહ્યું,
દાદાજી, આજે શું લાવ્યા?
દાદાજી હસવા લાગ્યા.
<laughs> વાત હું બાળકની લાવ્યો, બાળકના સાહસની લાવ્યો.
વાહ, બાળકના સાહસની વાત! જલ્દી કહો દાદા, જલ્દી કહો. પછી તો બધા જ બાળકો એક સાથે બોલી ઉઠ્યા, જલ્દી કહો, જલ્દી કહો.
જલ્દી કહો, જલ્દી કહો.
દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું. એના અંદરનું એક પાનું કાઢીને બતાવતા કહ્યું,
જુઓ,
અમે જોયું, એક છોકરીનો ફોટો હતો, અમારા જેવડી જ હશે. આ કોણ છે દાદાજી?
આ કોણ છે દાદાજી?
આ છે બાલા બહાદુર.
બાલા બહાદુર?
બાલા બહાદુર?
હા, એટલે કે બહાદુર બાળા. આનું નામ છે અનુષ્કા જોલી. એણે નાના બાળકોની સલામતી માટે એન્ટી બુલિંગ એપ કવચ તૈયાર કર્યું છે.
એ વળી શું?
એ વળી શું?
એ જ કહું છું. વાત એમ છે કે આ અનુષ્કા માંડ બાર કે તેર વર્ષની હશે, પણ નાનો તોય રાઈનો દાણો. એણે શાળાના વાર્ષિકોત્સવના દિવસે જોયું કે કેટલાક કિશોરો માત્ર છ વર્ષની એક છોકરીને ડરાવી ધમકાવી રહ્યા હતા.
ઓહ, પછી પછી?
પછી તો અનુષ્કાએ પણ લીધું કે હું આનો કોઈ માર્ગ કરીને જ જંપીશ. નાની ઉંમરના બાળકોની સલામતી ઘણી જ મહત્વની છે. ઘણી ખરી ઘટનાઓની તો કોઈને ખબર પણ પડતી નથી. તેથી એણે આવી છુપી ઘટનાઓની જાણ કરવા માટે બુલિંગ રિપોર્ટિંગ મોબાઈલ એપ કવચ બનાવવાનો વિચાર આવ્યો.
વાહ અનુષ્કા, વાહ!
અનુષ્કા જોલીની એન્ટી બુલિંગ સ્ક્વોડ એ એક વેબ પ્લેટફોર્મ છે. ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. અનુષ્કા જોલીને પણ એના આવા નાવીન્યપૂર્ણ કાર્ય બદલ સન્માન મળ્યું છે. દોસ્તો, સાહસ વગર સિદ્ધિ નથી.
એકદમ સાચી વાત.
એટલે કે ઇનોવેટિવ કાર્ય કરનાર બાળકોને આ સન્માન મળે છે?
એવું નહીં, પરંતુ જુદી જુદી છ પ્રકારની પ્રતિભા માટે આ પુરસ્કાર મળે છે.
વાહ દાદા, બહુ સરસ આ તો. એ છ પ્રકાર કયા, જલ્દી કહો ને.
હા, એ જ કહું છું. કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજસેવા અને રમતગમત, આ છ વિભાગો છે.
જોશી દાદાએ છ વિભાગો ગણાવ્યા. મને તરત જ એક સવાલ થયો એટલે મેં પૂછ્યું, દાદા, બાળક એટલે કેટલી ઉંમરથી કેટલી ઉંમર સુધી?
<laughs> તું એમાં આવી જાય દિવ્યેશ, પણ આ છ માંથી એકાદ સિદ્ધિ મેળવે તો.
કહીને દાદાએ ચોપાનિયામાંથી વાંચી બતાવ્યું.
આ પુરસ્કાર પાંચથી અઢાર વર્ષની વયજૂથના બાળકોને આપવામાં આવે છે.
સાર્થક ક્યારનો શાંત હતો. એણે હવે પૂછ્યું,
દાદુ, આ પુરસ્કારમાં સરકાર શું આપે?
<laughs> આ છોકરો બહુ પાક્કો હો. સાર્થકનો સવાલ અગત્યનો છે. ભારત સરકાર બાળકોને તેમની અસાધારણ સિદ્ધિઓ માટે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એટલે કે પીએમઆરબીપી એનાયત કરે છે, જેમાં પુરસ્કાર મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રૂપિયા એક લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. અને હા, આ બાળકો શાળાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી તેમને આર્થિક સહાય આપવામાં આવે છે.
આ તો બહુ જ સરસ કહેવાય. આઈ લવ my India. વાહ ભારત સરકાર, જય હિન્દ.
આ એવોર્ડ ક્યારે શરૂ થયો હતો એની વાત અથથી ઇતિ સુધી કરું.
દાદાજી ચશ્મા ઠીક કરીને વાંચવા લાગ્યા.
આ પુરસ્કારની શરૂઆત ઓગણીસો સત્તાવનમાં થઈ હતી. Indian Council for Child Welfare એટલે કે આઈસીસીડબ્લ્યુ દ્વારા નેશનલ બ્રેવરી એવોર્ડનું આયોજન કરવામાં આવે છે. આ સન્માન માટે ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવામાં આવી છે. આ સમિતિમાં છત્રીસ સભ્યો હોય છે, જેમાં રાષ્ટ્રપતિ ભવન, આઈસીસીડબ્લ્યુ, સંરક્ષણ મંત્રાલય, સામાજિક ન્યાય મંત્રાલય, આઈપીએસ અધિકારીઓ, બાળકો સંબંધિત એનજીઓના સભ્યો હોય છે. જે તે જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટ પોતપોતાના જિલ્લાના પ્રતિભાશાળી બાળકોની કોઈ વાર્તા હોય તો આ સમિતિને મોકલે છે, જેમાંથી પુરસ્કાર માટે બાળકોને પસંદ કરવામાં આવે છે.
દાદાજી, આજે તો તમે સરસ જાણકારી આપી, પરંતુ મને એક વાત પૂછવાનું મન થાય છે.
હજુ શું પૂછવાનું રહી જાય છે તારે? <laughs>
એ તો હું એમ પૂછતી હતી કે આપણા ગુજરાત રાજ્યમાંથી કોઈને આ પુરસ્કાર મળ્યો છે કે નહીં?
અરે હા, એ માહિતી પણ આપી દઉં. ગુજરાતમાંથી અત્યાર સુધી ઘણા બાળકોને આ પુરસ્કાર મળ્યો છે. વડોદરાના શૌર્યજીતને રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મળેલો છે. છત્રીસમી નેશનલ ગેમ્સમાં માત્ર દસ વર્ષનો સૌથી નાની ઉંમરનો એ ખેલાડી હતો અને મલખમ જેવી સૌથી અઘરી રમતના પ્લેયર તરીકે તેણે એન્ટ્રી પ્રાપ્ત કરીને ઇતિહાસ રચ્યો હતો. જો કે સ્પર્ધાના દસેક દિવસ પહેલાં જ તેના પિતાનું નિધન થયું. તે ગમગીન થયો, પણ પૂરા મનોબળ અને માતાના આશીર્વાદ સાથે તે મલખમના અખાડામાં ઉતર્યો. તેણે અદ્ભુત કવાયતોથી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા. તેણે શાનદાર અને દમદાર રીતે પોતાનું પરફોર્મન્સ આપી વ્યક્તિગત ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીતેલો. વડાપ્રધાનશ્રીએ એમના ટ્વિટર પર લખેલું, "What a star Shauryajit is!" તેમણે શૌર્યજીતને છત્રીસમી નેશનલ ગેમ્સનો સ્ટાર પરફોર્મર ગણાવેલો. શૌર્યજીતે કહેલું, મલખમમાં કેરિયર બનાવવાની પ્રેરણા મને મારા પપ્પાએ આપેલી. હું ચાર વર્ષનો હતો ત્યારથી તેમણે તાલીમ શરૂ કરાવેલી. નેશનલ ગેમ્સમાં ભાગ લઈ મેં તેમના સ્વપ્નને પૂરું કર્યું છે.
અરે વાહ, શાબાશ શૌર્યજીત!
કોકિલા ઊંચે અવાજે બોલી એટલે દાદાજીએ કહ્યું,
જીવનમાં શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય, સમસ્યા ઉકેલવાની શક્તિ, આત્મવિશ્વાસ જેવા ઘણા બધા ગુણો જરૂરી છે.
દાદાજીએ ખૂબ ખુશી વ્યક્ત કરી. ત્યાં સાર્થકે ધીમેથી કહ્યું,
દાદાજી, મજા આવી ગઈ, પણ એક વસ્તુ તો બાકી રહી ગઈ.
મેં નહોતું કહ્યું કે આ છોકરો બહુ પાક્કો છે?
જોશી દાદાએ સાર્થકના વાંસામાં પ્રેમથી ધબ્બો માર્યો. પછી થેલામાંથી તલની ચીકી કાઢીને બધાને આપી.
જાદુઈ થેલાવાળા દાદાજીની જય!
ખેવના બોલી. તે સાથે જ સૌએ આનંદની કિલકારી કરી. સારાંશ. જાદુઈ થેલો નામની વાર્તા જાદુઈ થેલીનો ઉલ્લેખ કરે છે, જેમાંથી વિવિધ રસપ્રદ વસ્તુઓ બહાર આવે છે. દાદાજી તેમની જાદુઈ થેલીમાંથી હંમેશા કંઈક નવીન લાવતા હોય છે, જે બાળકોને ઉત્સાહિત કરે છે અને તેમને નવી નવી માહિતી આપીને જ્ઞાન વધારવાનું કામ કરે છે. બાળકોમાં રહેલી જુદા જુદા પ્રકારની પ્રતિભાનું સન્માન દર વર્ષે રાષ્ટ્રીય કક્ષાએ થાય છે, એનો વિગતે પરિચય આ એકમમાં છે. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર. આ પુરસ્કાર દ્વારા જ્ઞાની, પ્રતિભાશાળી અને સાહસિક બાળકોને માન્યતા આપવી અને પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. અનુષ્કા જોલી અને શૌર્યજીતના કિસ્સાઓ દ્વારા બતાવ્યું છે કે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ પ્રયાસ અને દ્રઢ નક્કર મનોબળથી મકસદ હાંસલ કરી શકાય છે. નાની ઉંમર હોવા છતાં મહેનત, સાહસ અને નવા વિચારો સાથે મોટા ફેરફારો.